Vadodara મહાનગરપાલિકાએ શહેરમાં ચાલતા ગેરકાયદેસર ઢોરવાડાઓ સામે લાલ આંખ કરી તેમની વિરુદ્ધ કાર્યવાહી હાથ ધરી છે. vadodara શહેરમાં રખડતા ઢોર અને પશુઓની લે વેચની આશંકાએ પાલિકા તંત્રએ ગેરકાયદેસર ઢોરવાડાઓનો સપાટો બોલાવ્યો છે, જેમાં શહેરના બરાનપુરામાં એક ઢોરવાડો સીલ કરવામાં આવ્યો છે, જ્યારે બીજી તરફ લાયસન્સ ન હોવાને કારણે નવાપુરાના ઢોરવાડાના માલિકને રૂપિયા દસ હજારનો દંડ ફટકારવામાં આવ્યો છે. મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુની સૂચનાથી માર્કેટ સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર વિજય પંચાલની આગેવાનીમાં આજે ગેરકાયદેસર ઢોરવાડાઓ મામલે તંત્રએ કાર્યવાહી હાથ ધરી હતી, જેમાં બરાનપુરા ચુનારાવાસમાં આવેલ એક ઢોરવાડામાં પશુઓની લેવેચ થતી હોવાની આશંકાએ અહીંનો ઢોરવાડો સીલ કરવામાં આવ્યો હતો. તેવી જ રીતે નવાપુરા ખાતે આવેલ બેઠક મંદિર પાસેના એક ઢોરવાડાના માલિક પાસે ઢોરવાડા અંગેનું લાયસન્સ ન હોવાથી તેને રૂપિયા દસ હજારનો દંડ ફટકારવામાં આવ્યો છે.
નવાપુરા વિસ્તાર ખાતે બેઠક મંદિર આસપાસ જે ઢોરવાડાઓ આવેલા છે તેઓના લાયસન્સ વગરના ઢોરવાડાઓ અથવા જે ટેગિંગ વગરના પશુઓ છે એ બાબતે કાર્યવાહી હાથ ધરેલ હતી, જે અંતર્ગત બે ઢોરવાડાઓને દસ હજાર અને વીસ હજારની પેનલ્ટી આજરોજ કરવામાં આવેલ છે. ટેગ વગરના ત્રણ પશુઓ જોવા મળેલા હતા, જેને ધ્યાને લઈ સદર ઢોરવાડાને વીસ હજારની પેનલ્ટી કરવામાં આવેલ છે. તેઓએ લાયસન્સ માટે અરજી કરેલી છે પણ પૂર્તતા કરેલ ન હોય તેઓને તાત્કાલિક પૂર્તતા કરવા, અન્યથા ફરીથી કાર્યવાહી કરવામાં આવશે એ બાબતે સૂચિત કરવામાં આવેલ છે. પશુઓને હેરાન ના થાય એને ધ્યાને લઈ પશુ માલિકને પેનલ્ટી કરવાનું આગ્રહ રાખી અને પેનલ્ટી કરવામાં આવેલ છે. જો ત્યાં નહીં કરવામાં આવે તો આગામી સમયમાં પશુઓ પણ જપ્ત કરવામાં આવશે.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.